એટલે આ તો બીજ થઈ લાગે બધા સ્ટેટસ આવે રોમાપીરના. એટલે ઇટોદા બીજ આજ હશે. બરાબર ફોન કરું અઠાજી ડ્રાઈવરને ફોન કરવા દે. ભરતી ભરતી ના જ્યાં સારું છે. એટલે અઠાજી કેટલે હો? એટલે આ જીતુદા રોમાપીરે બીજ થઈ, હેડો ના ગાડી લઈને આવો. રોમાપીરે જાય આપણે બીજ ભરવા. આવો ને આપણે પરામાં આવો ટોકા લગતે પાણીના. આ ફોન કરીએ એક બે જણાને તો જાય બા. એ હા, જલ્દી આવજો બા, મોડું ના કરતા. એ હા.
અરે આ રાધુજી, હેડો હેડો હેડો, બીજ ભરવા નહીં જવાનું? હેડો હેડો. અને બીજું કોઈ આવવાનું છે કે નહીં?
બીજું ના હવે કોઈ નહીં, પણ આપણે ત્રણ જણા બહુ થઈ ગયા.
એવું છે એમ?
હા, હેડો.
હારું હારું, હેડો તાન જવા દઈએ, હેડો. અને રાધુજી?
હા, બોલો.
તમે બધી બીજ ભરવા ઇટોદા જો?
બધી બીજ ભરવા જવું.
એવું ભાઈ, બરોબર.
વસ્તી આવડો ઈટોદા.
એવું એમ?
બહારની પબ્લિક બહુ આવડો.
બરોબર, આપણે કોભેલ જોડે ઇટોદા રહ્યું ને?
કોભેલ વચ્ચે નહીં, ઇટોદા વચ્ચે રહ્યું.
હા હા,
બહુ વસ્તી કેવું હોય, જમણવાર બમણવાર બધું પરસેદ બરસેદ બધું હોય.
એવું એમ? એવું એમ. હું તો એક દાડો નીકળેલો ને તે હું સગવડ હારી હતી બુડો શું?
સગવડ બહુ હોય બુડો.
હા, અને બીજના દાડે તો ફૂલ ટ્રાફિક, બે મોણાની વસ્તી હોય, બે ગોમની વસ્તી હોય. હા,
સેવા બહુ કરે વસ્તી એમાં.
ખાવાનું બાવાનું બધું સારું સારું હોય હો.
હા, સેવા વાળા બહુ મોણા હોય.
હા, બસ આપણે પહોંચી જવા દે હો. હા, તમારું મંદિર આવી ગયું છે તાન રોમ. જય બાબારી.
જય બાબારી. આવી ગયા લે. આઠાજી.
બોલો ને.
લે લે, હાલો.
હા, હેડો,
મંદિરે હાલો, દર્શન કરતા હાલો.
જય બાબારી.
જય રોમાપીર.
જય રોમાપીર.
બાર બીજનો તમે જય.
જય રામ. હા, મંદિર તો સારું હો.
બહુ પબ્લિક આવે આપણો અહીં.
હવે મંદિર તો ના ના સારું મંદિર શું.
હા હા, જબરજસ્ત યાર, તો બધું આયોજન યાર ઈટોદા વાળાનું જબર.
ના ના, સારું હો. અરે, આ બોર્ડ હાનું માર્યું હો?
બોર્ડ તો મારી જ છે.
ઓહો, આ તો નવું મંદિર બનાવવાની વાત ચાલે હરી રાધુજી.
વાહ વાહ, નવું મંદિર આ ચાલુ હે લ્યો બનવાનું.
ઓહો, બા બેઠા એમને પૂછીએ કે શું આયોજન છે.
લે હાલો હાલો.
હેડો.
લે મહેમાન, આવો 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 આવો.
આવો આવો, જય બાબારી.
જય બાબારી, આવો આવો આવો, બેહો બેહો
જય બાબારી, આવો.
હા.
બે
બેહો. ક્યાં ગામથી આયા તા કો?
હા, 3 મહિના આવ્યા હતા કે હોવે.
એવું? બીજ ભરવા આવ્યા છે?
બીચ પર દર સાલ આવી બીચ પર.
એવું, બરાબર બરાબર.
હા,
બોલો બોલો.
બસ બીજું તમારે કેવું કયો?
શાંતિ અમારે, તમારે કેવું?
આ બોર્ડ માર્યું, કોઈ નવું આયોજન કર્યું શું કોઈ મંદિર?
હોવે, આપણા બોર્ડ આ નવું મંદિર બનાવવાનું હોય ને, તમારે આ બોર્ડ માર્યું, આ ડેમો હોક નહીં, એવું ને એવું બનાવવાનું હોય નવું.
હા હા, એવું ના, સારું અસલ કયો ને મંદિર તો મય એવું હોય એમ ને.
હોવે, હા, તો એવું બનાવવાનું હોય. હોવે,
સારું બાર ઉઘરાણ ચાલુ કે નહીં આમ?
ફાળો તો ચાલુ જ છે હાલ, તૈયારી ભરપૂર હોય.
એવું એમ ને. હા, ના ઈટો દાણા મોણા તો સારું છે કામકાજ કયો ને.
હા, એટલે જ ના કાલ 15 વાગે બધા પથરા બથરા આવી જાય, કોમ ચાલુ, ફાળો ઉઘરાવાનું.
હા, એવું એમ ને.
હોવે, આવ્યો.
એવું હે,
હોવે, એટલો આવ્યો.
આ બધાના હા એમ ને.
હવે એ બધાને આયા.
ખાસા પૈસા તો આયા કયો ને.
હોવે,
આપણે લખી નાખો ને 5100 રૂપિયા.
તમારે લખવા?
હા, લખી નાખો, લખી નાખો.
સારું હતા, તમારા લખાઈ ગયા. શું નામ?
રાતુજી.
ચાણસમાં?
ચાણસમાં ચાણસ.
હા, લખાઈ ગયા. તમારા ફાળમાં કોઈ છે ફાળવા લેવું?
ફાળવા લેવું તો સ હેળો ના પૂછીએ બે જણાના, આપણા સ ભાઈબંધ જ છે બે જણાનો.
એવું
તમે નવરા હોય તો હેળો આપણે જાય એમને.
હોય? તો અત્યારે આમ આવશે ખરી રે?
હા, હોય તો આવશે, ફોન બોન કરીએ પણ અહીંયા જઈને હશે લગભગ ઘરે જ હશે કે.
ઘરે છે ને? હા, તે તમારે આમ ગાડી બાડી હારી કોઈ?
ગાડી હારી ને આપણે.
એવું
લ્યો હેડો, આપણી ગાડી સેવામાં જ છે, હેડો.
એવું લડો થી જતા ના
હવ.
હેળો હેળો, આપણે નવરા જ છીએ.
હતો, અત્યારે તમે નરો હતો. હા, રડો તો.
લ્યો હેડો તમે.
પેલો આજે પેલા તારા ઉતરતો નહીં, નહીં ખુલતો.
આપણે જવાનું છે કોરા.
આ રહ્યું હું, હેડો, આ આવી ગયું વળંગમાં, હેડો.
ઓહો રાધુજી તો ચી બાજુ રે હાર્યા ભાઈ?
એડા હમણાં
આ હું જ રે, હેડો.
એવું છે એમ?
હોવે.
બરોબર. હા, પોણી ચાલુ છે એડામ?
પાણી ચાલુ હશે એમનું.
વાહ, ના ના, એડા બેડા બધું સારું આમ જો. આ કનું છે તારા?
આટલું બધું ક્યાં પૂરું થાય સારું? ઓ રાધુજી, ક્યાં ઉપડ્યા?
બોલો બોલો. આ પેલા બગાજી ઘરે છે.
એવું? આવો રામ રામ. ઓ અઠાજી, તમે ગાડી
આવો.
હા, આવો આવો, હા,
વાળા?
ગાડી વાળા પોતે.
બરાબર.
આપણે પોતે.
આવો આવો. આ મહેમાન ના લાગે.
અમે એમાં ઈટો દાણા. હા,
ઈટોદાના છે.
એવું એમ ને?
ઓવા,
આપણે પેલો ઈટો દા કોપે વચ્ચે મંદિર રહ્યું કે નહીં,
હોવે હોવે હોવે.
રોપીનું.
એ રોમાપીરનો એ બધું આયોજક છે. એ રહ્યા વહીવટ કરે હારે, પૈસા પૈસાનું બધું વહીવટ એમનો આલેલો.
વહીવટ આરા કરો એમ ને? બરોબર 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 બરોબર.
તે આ પેલા બગાજીને ઘરે જાય. હા, કોઈ રહ્યા થોડા પૈસા પૈસા લખાવો તો કોઈ મંદિરને થોડું સારું થાય એમ.
હોવે હોવે. એવું એમ ને?
હા, તો અહીંયા જાય.
હા, તે વાંધો નહીં તને. આપણે થોડા લખાવાના હો.
આપણે બાગાજી અરે
ના ના ભાઈ, આપણે બીજા કન જવાનું.
ઈ બગાજી આગળ છે.
એવું એમ
હો,
આપણે થોડા પૈસા લખાવાના હો.
લઈ લો કે અમને એવું.
લખાવાનું. હોવે.
હા, તે તો આપણે પેલા બાગાજી ઘરે અમને લઈ લો ને, તો અહીંયા બેઠક કરીએ.
તો જા.
હા, ત્યારે હું આવડો પાવડો બાવડો મિલ દોડો.
ચાલો, હા મેલ દે.
હારો
પાવડો મિલ દોડો. ના, પાવડો લઈ લો હંગા જાવ જોવો જ ચોક્કસ.
ના, હેડો.
હા હા, લઈ લે.
હા
સારું કાકા, તાણ હવે હું ઘરે જાઉં. એ સારું બટી, જાઓ હો.
પેલા રહી ગયા રાતુજી.
હા રે, હા રે, હા રે ને,
હા રે.
અરે એમ
હા રે, આઈ જ.
લે હા ડોહા, શું નવરું કામ કાકા કરો લે તમે તો.
લે હે હમણાં સા પીને ગયું મફુત ગયું તારનું હવે આવ્યો બે બે.
આ લે બે.
અલ્યા બગાજી, આવો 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 આવો.
આ કેટલા લઈને આવ્યો તું? આ બધા ક્યાં લઈને આવ્યો?
બગાજી આવો આવો
આવો લે, આવો આવો, આ બધા લે આવો.
આવો.
એ સંકેત મહેમાન, સંકેત
કેમ આવું સણકે બોલો યાર, મહેમાન યાર.
મહેમાન બે કે ઉપર મુકું તાર જેવી લુખવાડ હોય છે બધી, એટલે આપણે ગુડું શું હોય તાણ કોઈ.
મહેમાન જોડે આબરૂ ના કાઢશો મારે.
સારું તાણ ચમ લઈને આયા હા બધાને?
આ આપણા ઇટોદા વચ્ચે ને કોફેલ વચ્ચે નહીં પેલું આપેલું મંદિર?
હા, પેલા બીજે બહુ ભીડ થાય, જમણવાર હોય એ રીતે.
હા, દર બીજે જમણો થાય ને ઈકણ.
હા મંદિર, હા હા, એ મંદિર એમ એટલું ત્યાં કોબલ વચ્ચે જોઈ મસ્ત મંદિર.
હા હા, તે આ રે ને એ વહીવટ કરે હારે.
એટલે મહેમાન તન મને હારે જેવી થઈ ગયા તમે લુખોડ હારે.
શું હે, અમે લોકો લાગી ગયા? તારા ભાઈ
સૌથી મોટી ગોમની સૌથી મોટી તું.
51,000 રૂપિયા લખા, આપણા 51,000 રૂપિયા લખાવાના,
હાલે મહેમાન વાત સાચી એકાણ લખાય.
લખાય નહીં હજુ,
લખાવાના 51,000 રૂપિયા લખી દેજો.
લખાય નહીં પણ વાત કરી એમને.
વાત કરી, લખાય નહીં.
એટલે
આપણે 51,000 રૂપિયા લખાવાના આપીના ફાળા શું?
અલ્યા રાધુજી, મારે એક વર્ધીનો ટાઈમ થઈ ગયો, હવે મારે જવું પડશે.
હા બોલો બોલો.
તમે એ રહ્યો ને પતાવીને મને ફોન કરો એટલે હું તરત આવી જાઉં, બરોબર?
હા
હા હા, મહેમાન જોઈ તો હું મૂકી જાય, તમે ધંધા વાળા યાર જો.
વાંધો નહીં.
હા હા, હું જઉં હો.
હા દોડો.
એ સારું, તમે આવજો.
એ હા.
એ હા.
શું કે શેતામાં પોણી બોણી?
પોણી હાલ પેલું ખોપે બધી ના આવે, પછી બોરવાળો કે ખોજે હાલું, હા અરે હાલું, શું કરી ગયો?
કના બુનનું લો?
હા, પેલા કમશાનું.
અને મહેમાન તો આપણે મંદિરમાં આપણે લખાબા ને થોડા.
એવું તે આપણે લખવાનું ચાલુ જ છે, તમે તો આયા હોય.
હા, તે 51 રૂપિયા હાલ દઉં હું તો.
એકાવન ના હોય બધો.
એકાવન નહીં લેવાના, થોડા વધારે કરી આલો ને આમ.
તાણ
તમારે છે બહેરા છોકરા કોઈ હે? હવે તમે
પૈસો ભયા જોવા હોય, મજૂરી કરી કરીને થાચી જાય. આ તો મંદિર બને સારું કરે રોમાપીર, અને નહીં પૈસા ને એટલા રાખો.
એ વાત સાચી તમારી. હવે તમારે કોઈ આગળ ચેડે મોરે કોઈ હે?
કોઈ નહીં,
બધાને આ જે વધ્યું કે નહીં એ થોડું 5-25 હજાર દાન કરો તો તમે થોડું તમારો ભોગવ ભોગવ સારું પડે.
મારે ભયા રૂપિયો હાલવાનો થતો નહીં.
યાર રોમાપીર ઘણું યાર છે, રોમાપીર ઘણું યાર છે, રમો હાલવા તો બેઠો હ.
તાણ
એવું તમે લખાય?
તાર
51,000 રૂપિયા કેશ હાલવાના.
એમને લખાવાના.
અમે બે હાલત ઘેર અમને બાર બાર ઘેર લઈ જવાના.
એક અમને 51 લખાય, આપણા 71,111 રૂપિયા લખો તા.
લખાયા નહીં એવું ને?
હા લખો.
તે લખી દઈએ, વાંધો નહીં.
મારો
હા, અને આપણે આબુ રોમાપીરે દર્શન કરાય એમ. રોમાપીરને મને ખબર છે જબ્બર મંદિર હે એમ, નવું બનવાનું હે.
આપણે નવું નવું બનાવવાનું હોય પેલું નહીં,
હા તે આવશું આપણે, નવું બને તાણે આવશું ને અત્યારે આવશું એમ.
એવું ને? હા તે વાંધો નહીં.
હા બોલો.
અત્યારે તમે આલશો પૈસા કે
ના પૈસા હમણાં હોજે આલું લખાઈ દીધા એટલે ફાઇનલ પૂડું.
તમારા ચેટલા લખવાના?
આપણા 71,111 રૂપિયા રોકડા
તમારા હાલ લખવાના
હાલ લખી દો, આપણા કેશ લઈને જ જો હાલ.
એવું ને?
આવો
અમારે ઘરે લઈ જ દો પૈસા તમે,
હા તે કશું વાંધો નહીં.
આવો.
બરોબર?
હા કશું વાંધો નહીં.
હા બીજું, અને અમે મંદિરે દર્શન કરવા આવશું.
હા ના ના જરૂર આવવાનું જ.
હા
હા અરે દર બીજ પર. હા
અરે તમે પહેરો નહીં દરબીજ
દર બીજ આપણે તો. હા, દર બીજ.
હોવે.
રોમાપીરના યાર જબર પરચા હાથ બાદ જબર રોમાપીરનું યાર, રોમાપીરની વાત ના થાય.
ના યાર, જબર.
તાર અને તમે પેલા ને બીજે તમે ખબર હતી પેલી બીજ
દર બીજ ભરી આપણે સારું. હા, આપણે જ ને
રાધુજીનું જમણવાર હું જોતો
હા એમનો જ હતો, હું હતો ત્યાં જ હતો.
આપણો જ.
તમારું નામ લખેલું હતું એટલે કહું.
હા, આપણું વસ્તુ આપણે જ કરાવી દઉં.
જોતો નહીં યાર, દર બીજે જમણવાર વહી.
હા લખેલું છે બધું.
એવું ને
હા જમણવાર બમણવાર બધા રેડી. શિવામ તમારી ઇટોદા ગોમના બધા છોકરા, કોભેલ ગોમના શિવામ ફૂલ, તમારે કોણ કેવું જ ના પડે.
એ વાત સાચી.
હા
કોબેલા ને ઇટોદાના બધે બધા છોકરા કણ હોય મોટા ભાગે.
અહીંયા મજૂરી કરે ને બચારા આમ સેવા કરે ને તમે જુઓ તો એમ.
તાણ હા હા
બહુ સેવા કરે બહુ.
અને આપણા 71,000માં શું બુડો
તાણ 71,000 50,000 રૂપિયા શું હવ.
આ જ્યાં કાલ આલ દે રોમો પીર મારો બાર બીજનો ધણી બેઠો, ચિંતા ચો કરવાની આવે ભાઈ હે?
વાહ ભાઈ વાહ. હા
એના પર વગાડી નાખો રણુ જેમ મનડો મોયો.
તમે પૈસા અત્યારે જ આવશો ને?
ના ના યાર, અમારે સ્પેશિયલ અહીંયા મંદિરે દર્શન કરવા આવવાનું.
એવું?
હા અમે બે જણા આવશું એમ.
હા તો અમને લેતા આવજો ને, તમે આવજો.
આપણે સ્પેશિયલ અહીંયા દર્શન કરવા જવાનું.
જય હેલો સ્પેશિયલ.
હા
આપણે ઇક્કો લઈને અત્યારે દર્શન કરશું તો અત્યારે નાયા ધોયા વગર મજા નહીં આવે.
હા,
અમે સ્પેશિયલ એના માટે આવીશું એમ.
પેલા એ પેલા આઠાજીને ફોન તો કરો ભાઈ, ઇકો લઈને આવે.
એ તો હું કરી દઉં ને ફોન, એમનો નંબર હે મારી જોડે.
હા, અને પાયરા પાસે સેવા બહુ કરો હું.
બહુ
શિવા ભાઈ મોણા
સેવા ભાઈ મોણા
સેવા કરે.
બુડો હાચી ને હેડો મહેમાન.
યાર.
હા
આ મહેમાન પાસે ક્ષેત્રમાં નહીં ફરવાનું લાગતું નહીં તમારે.
ના આપણે આખો તો રોમાપીર સેવા જ હોય.
ટાઈમથી રોવા પીરે જ રહી ગયા.
અરે આમાં પાળી બધા નથી.
હા તો તમે ચાલુ કરો, મારે કોમ ચાલુ કરવું હોય તો મહેમાન આવજો.
હા તો તમે આવો ઈચ્છો બાજુ અને અહીંયા આપણે બેઠક કરીએ, બરાબર?
હા
હા તમે
તો
પૈસા આવજો પા.
મેળતા આવજો અમને.
હા.
હો અહીં તો કરીએ તો આપણે સોજે જઈએ ને,
આઠાજી ફોન તો કરો. હા રોડો.
રોકડા સાહેબ હોય તો લેતા આવજો જ, એટલે કોમ ચાલુ થઈ જાય રોમાપીર.
અમે 5 વાગતામાં જઈએ એમ. લઈને જઈએ.
રોમાપીરનું કોમ ચાલુ થઈ જાય.
હા, તો આવજો.
હો.
જય રામાપીર.
જય રોમાપીર. જો મહેમાન, તો તમારું ઘર?
અમારું અહીંયા વચમાં જ છે.
એવું સારું, હવે ઘરે આવું નહીં ને રોમાપીરે બધી પબ્લિક આવતી હશે આજ બીજ હતે.
તો વાંધો નહીં, આપણે લેતા આવશું. હેડો ને, બેને કીધું હોય તો હાલશે, પાલટી હે, ખમતી હે.
એવું ને?
હા.
આજે કશો વાંધો નહીં, લેતા આવજો અને પૈસા ને જેમ બને એમ કેશ કરાવજો એટલે હું આપણે મંદિર ચાલુ થઈ જાય.
હા, તો વાંધો નહીં તમતાર.
હો.
હો, હા.
એ હા, આવજો. એ હા. જય રોમાપીર.
જય રોમા.
મોંઘવારીના જમોના મારા ભલે છે ખર્ચા.